નમસ્કાર દર્શક મિત્રો, દૂરદર્શનના વિશેષ કાર્યક્રમ જિંદગી કેફેમાં હું શિવાની જોશી આપનું સ્વાગત કરું છું. મિત્રો, તમે ફક્ત 5 મિનિટ આંખ બંધ કરીને શાંતિથી બેસો, કંઈ જ ન કરો, બસ બેસી રહો અને વિચારોને વહેવા દો.
5 મિનિટ પછી જ્યારે તમે આંખો ખોલશો ને તો એક અલગ જ અનુભવ થશે, તાજગી લાગશે, ખરું ને? વિચારો કે ફક્ત 5 મિનિટ તમારામાં નવી ઉર્જાનો સંચાર કરી શકે છે, તો દરરોજ ઓછામાં ઓછી 20 મિનિટ ધ્યાન કરશો કે મેડિટેશન કરશો તો તમારા શરીર પર કેવી હકારાત્મક અસર પડી શકે છે. મિત્રો, 21 ડિસેમ્બરને વર્લ્ડ મેડિટેશન ડે તરીકે ઉજવવામાં આવે છે. 2024થી આ દિવસ ઉજવવાની શરૂઆત કરવામાં આવી. વિશ્વભરમાં અત્યારે લોકો મેડિટેશનને મહત્વ આપી રહ્યા છે અને તેની તરફ વળી રહ્યા છે, ત્યારે આપણી ભારતીય સંસ્કૃતિમાં તો ધ્યાનનું મહત્વ વર્ષોથી સમજાવવામાં આવ્યું છે. આજે આપણે ચર્ચા કરીશું ધ્યાન તણાવમુક્ત જીવનની ચાવી વિષય ઉપર, અને ચર્ચા માટે આપણી સાથે દૂરદર્શનના સ્ટુડિયોમાં ઉપસ્થિત છે વિષય નિષ્ણાંત કેજલ કંસારા સર. આપનું સ્વાગત છે દૂરદર્શનના સ્ટુડિયોમાં.
નમસ્તે બેન.
અને આ સાથે જ આપણી સાથે દૂરદર્શનના સ્ટુડિયોમાં ઉપસ્થિત છે વિષય નિષ્ણાંત ડૉક્ટર ખુશાલીબા એસ ઝાલા.
નમસ્તે
મેમ, તમારું પણ સ્વાગત છે દૂરદર્શનના સ્ટુડિયોમાં. તો દર્શક મિત્રો, આપણે આ ચર્ચાની શરૂઆત કરીશું અને સૌથી પહેલો મારો સવાલ કેજલ સર આપને જ છે કે આપના મતે ધ્યાન એટલે શું અને આપ કેટલા ફાયદા જુઓ છો મેડિટેશન કરવાના?
બેન. ધ્યાનના ફાયદા તો અગણિત છે.
હમ
ધ્યાન એટલે શું એ એક વિષય એવો છે કે જેવું આપણે વિચારીએ એવા આપણે બનીએ છીએ.
હમ
અને ધ્યાન એવું નથી કે આપણે કોઈ સ્પેસિફિક કોર્સ એટેન્ડ કરીને કરી શકીએ. આપણે ધ્યાનને અનુસરણ ઘણા બધા કરતા હોય છે, પણ જાણતા નથી કે ધ્યાન શું છે.
જી. હમ
પણ ધ્યાન એ કોઈ એક વિષય ઉપર સતત વિચારવું, એની સાથે જોડાયેલા રહેવું, એ ધ્યાન કહી શકાય.
હમ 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 હમ
અને એના ફાયદા તો ઘણા બધા છે. જ્યારે આપણે આપણા ઉચ્ચ સ્વ સાથે જોડવું હોય ત્યારે ધ્યાનનો ઉપયોગ કરવો પડે.
હમ
જ્યારે આપણે શાંતિ પ્રાપ્ત કરવી હોય ત્યારે આપણે ધ્યાન કરીએ છીએ.
હમ
જ્યારે આપણે તણાવમુક્ત જીવન જોઈતું હોય ત્યારે આપણે ધ્યાન કરીએ છીએ.
જી. હમ
અને ધ્યાન થકી આપણને સારી નિંદ્રા, આપણને આપણા શારીરિક શરીર પર પણ એની અસર અને સુખાકારી જોવા મળે છે.
જી. હમ જી. તો ડૉક્ટર ઝાલા, મારો પ્રશ્ન આપને પણ આ છે કે આપ ધ્યાન વિશે શું માનો છો અને આપે આપના અંગત જીવનમાં ધ્યાનથી કેટલા ફાયદા જોયા છે?
હું યોગની સ્ટુડન્ટ છું બેઝિકલી, એટલે ધ્યાન તો અમારા રૂટીનમાં ડે ટુ ડે લાઈફમાં આવી જ જાય.
હમ હમ
અને ધ્યાન એ શું છે તો અષ્ટાંગ યોગ આપણને ખબર હશે કે જૂના ઋષિમુનિઓ આપણા જે યોગ કરતા એમાં આઠમું સ્ટેપ, સાતમું સ્ટેપ એટલે ધ્યાન કહેવાય કે યમ, નિયમ, આસન, પ્રાણાયામ, પ્રત્યાહાર, ધારણા, ધ્યાન.
હમ જી. હમ
ધ્યાન સુધી પહોંચવા માટે એક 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 સ્ટેપ ચડવું પડે.
હમ
તમે ધ્યાન એટલે કે ખાલી બેસી જવું અને ધ્યાન થઈ ગયું એવું ના કહેવાય. એની માટે ઘણી બધી પ્રોસિજર છે.
હમ
આપણા માઇન્ડ, બોડી, બધી જ વસ્તુ એકસાથે જ્યારે કનેક્શન થાય ત્યારે ધ્યાન કહી શકીએ આપણે.
હમ
અને મારા જીવનમાં ખાસ જોવા જાઓ તો ધ્યાન હું first year second year student હતી ત્યારથી ચાલુ કર્યું હતું.
હમ
પહેલાં તો એટલું બધું નહોતું ફાવતું એટલે તૂટલું ફૂટલું થતું, પણ હવે તો પ્રોપર કે 5-10 મિનિટ આપણે એક વખત નાસ્તો કરવાનું ભૂલી જઈ શકીએ પણ ધ્યાન ના ભૂલાય.
હમ ધ્યાન કરવાનું ના ચૂકાય.
ઘણું ઘણું ઊંડાણપૂર્વક હવે તો ઉતરી ગઈ છું એમાં, પણ રોજ એટલો બધો ટાઈમ ના મળે, પણ 10 મિનિટ આપણે આપણી માટે કાઢી શકીએ તો આપણા આગળના દિવસો ઘણા સુધરી જાય એની માટે.
હમ. જી, આપ બંને ખૂબ સરસ માહિતી આપી રહ્યા છો, ધ્યાન વિશે સમજાઈ રહ્યા છે. ત્યારે દર્શક મિત્રો, જો આપને પણ આ વિષયને લગતા કોઈ પ્રશ્નો હોય તો આપની સ્ક્રીન ઉપર એક નંબર ફ્લેશ થઈ રહ્યો છે, 07926853814 અથવા તો 26853816 પર આપ પ્રશ્ન પૂછી શકો છો. હવે આપણે ચર્ચાને આગળ વધારીશું. તો કેજલ સર, હવે મેં કીધું કે રોજ થોડેક સમય કાઢીને બી ધ્યાન તો કરવું જ જોઈએ, તો ધ્યાન દરરોજ કેટલી મિનિટ કરવું જોઈએ અને કયા સમયે કરવું શ્રેષ્ઠ છે?
બેન, સમયની દ્રષ્ટિએ જુઓ તો ધ્યાનનો શ્રેષ્ઠ સમય છે એ છે પરોઢિયું, મળસ્કું જેને કહેવાય, અને સવારના 2 વાગ્યા, 2:30 વાગ્યાથી 5 વાગ્યા, એટલે કે સૂર્યોદય પહેલાંનો સમય એ યથાયોગ્ય સમય છે.
હમ. હમ. હમ.
અને એ સમય માટે એવું કહેવાય કે એ નહીં રાત્રિ કહેવાય, નહીં દિવસ કહેવાય, અને નેચર પોતાનામાં એક બેલેન્સ રાખીને રહે છે એ સમય દરમિયાન.
હમ. હમ. હમ.
અને બીજું, દુનિયાદારીથી જોઈએ તો પણ એ સમય દરમિયાન ડિસ્ટર્બન્સ ખૂબ ઓછું હોય છે, બાહ્ય દુનિયાનું અવાજને એ બધું.
જી. હમ. હમ.
તો એ વખતે આપણે આપણા ઉચ્ચ સ્વ સાથે, આપણા પોતાના આંતરિક સ્વ સાથે ખૂબ સારી રીતે સુમેળ સાધીને જોડાઈ શકીએ છીએ અને એનો અનુભવ કરી શકીએ છીએ.
હમ. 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 જી.
અને ધ્યાનના ડ્યુરેશન માટેની વાત કરું તો બેન, શરૂઆત 10 મિનિટ 15 મિનિટના ધ્યાનથી થાય અને એ લગભગ લગભગ જ્યારે આપણે એને નિયમિત કરતા થઈ જઈએ ત્યારે 1 કલાક સુધી જઈ શકાય.
હમ. હમ. જી.
જી
તો ડૉક્ટર ઝાલા, હવે આપણે તમને પ્રશ્ન પૂછું કે આપણે મેડિટેશન કરીએ ત્યારે ઘણીવાર એવું થતું હોય કે આસપાસના જે અવાજો હોય એના કારણે આપણે ધ્યાન કેન્દ્રિત કરવા બેસીએ તો નથી થઈ શકતું, ને ઘણીવાર આમ એકદમ નીરવ શાંતિ હોય તેમ છતાં ત્યારે મગજના વિચારો જે આપણને ધ્યાન નથી કરવા દેતા, તો આવી પરિસ્થિતિમાં શું કરી શકાય?
અને હું તમને એક પ્રેક્ટિકલ એક્ઝામ્પલ આપું.
હમ.
અત્યારે હું તમને બંનેને એક ક્વેશ્ચન પૂછું છું કે આપણો આ સેશન જે ચાલી રહ્યો છે એ તમે એન્જોય કરી રહ્યા છો?
હમ. હા.
જી
હવે હું હાથ ઉપર ના કરું ત્યાં સુધી આન્સર નથી આપવાનો. આ સેશન તમે એન્જોય કરી રહ્યા છો?
હા.
હા,
આ ધ્યાન.
હમ.
બહારનો અવાજ આવે કે ના આવે, અંદરનો અવાજ આવે કે ના આવે, આપણું ફોકસ એક વસ્તુ ઉપર હોય એ ધ્યાન.
હમ.
આઈધર તમે ડ્રોઈંગ કરો, આઈધર તમે કોઈ પણ મ્યુઝિક ઇન્સ્ટ્રુમેન્ટ પ્લે કરો, રીડિંગ કરો, ભગવાનનું નામ લો કે શ્વાસ ઉપર ધ્યાન આપો, આ બધી જ પ્રક્રિયા ધ્યાનની જ છે.
હમ. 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 હમ.
પણ ધ્યાન ઇટસેલ્ફ કે ધ્યાન શું, તો આપણે એક જગ્યાએ ધ્યાન આપવું.
હમ.
હવે એના બેઝિક અલગ અલગ સ્ટેપ્સ છે.
હમ.
જે લોકો શરૂઆતમાં હજી ધ્યાન વિશે જે લોકોને કાંઈ ખબર જ નથી, બેઝિકમાં જવું છે તો કેવી રીતે તમે જઈ શકો? તો અંતર્ધ્યાન અને બહિર્ધ્યાન બે ધ્યાન હોય.
જી.
અંતર્ધ્યાન એટલે તમારો ને તમારો અવાજ સાંભળી અને તમારે ધ્યાન કરવું, અથવા શ્વાસની પ્રક્રિયા ઉપર ધ્યાન આપી અને ધ્યાન કરવું.
હમ. ધ્યાન કરવું. હમ.
બીજું કે ગાઈડેડ મેડિટેશન કહી શકીએ આપણે, કે મ્યુઝિક ઉપર કર્યું કે કોઈ કોઈ ગુરુ છે કે કંઈ પણ YouTube ચાલુ કર્યું છે અને એમાંથી કોઈ મ્યુઝિક આવે છે અને એના ઉપર આપણે ધ્યાન કર્યું.
હમ. હમ
તો એ દરેક માણસની અલગ અલગ ચોઈસ હોય છે, ઘણાના માઇન્ડ અલગ હોય, એ પ્રકારે ચૂઝ કરતા હોય છે.
હમ ઓકે. તો સર, મેમે જે પ્રકારે બે ધ્યાનની બે પ્રકારોની વાત કરી કે અંતર્ધ્યાન અને બહિર્ધ્યાન, તો એવા બીજા મેડિટેશનના કેટલા પ્રકારો છે અને એમાંથી સૌથી સરળ આપ કયું કયું જુઓ છો?
બેન, ધ્યાનના પ્રકારો તો ઘણા બધા છે.
હમ
ધ્યાન ઘણી બધી મેથડથી થઈ પણ શકે છે. જેમ બેને સમજાવ્યું એમ શ્વાસોશ્વાસ પર થઈ શકે છે, નાભી પર થઈ શકે છે, ભ્રુકુટી પર થઈ શકે છે, હૃદય ચક્ર પર ધ્યાન થઈ શકે છે.
હમ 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 હમ
મારી દ્રષ્ટિએ સૌથી સરળ ધ્યાન જે છે એ હૃદય પર છે અને એ યથાયોગ્ય પણ છે, કારણ કે નાભી હોય કે ભ્રુકુટી હોય કે બીજું કોઈ બી ચક્ર હોય હૃદય સિવાયનું, એ બધા જ એક જે ચક્રો આપણને આપણા બોડીમાં મળેલા છે, સ્થાપિત થયેલા છે, એ ચક્રો એ શક્તિ જાગૃતિ છે, શક્તિના કેન્દ્રો છે.
હમ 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 હમ
પણ હૃદય જે છે એ હૃદય પોતે એ ઈશ્વરનું સ્થાન છે અને એનું ખૂબ જ સરસ રીતે શ્રીમદ ભગવદ્ ગીતાની અંદર કૃષ્ણ ભગવાને 10મા અધ્યાયના 20મા શ્લોકમાં કીધેલું છે કે હૃદય મેં પશ્યંસી, હું દરેક જીવના હૃદયમાં વસું છું.
હમ હમ
તો અહીંયા આગળ એક એડ્રેસ આપી દીધું છે એમણે કે I am in the heart of every living creature.
Hmm
So આપણે એમની સાથે જોડાવાનું છે તો હૃદય સાથે જોડાવાનું એ ખૂબ જ સરળતાથી જોડાઈ શકીએ છીએ.
હમ
અને એ દરમિયાન ધ્યાન કરીએ ત્યારે બાકીના બધા વિચારોને આપણે ઇગ્નોર કરવાનો પ્રયત્ન કરીએ છીએ, એની પ્રત્યે બે ધ્યાન રહીએ છીએ અને સરળતાથી હૃદય સાથે જોડાઈએ છીએ, જ્યાં આપણી એક ધબકારા કે ધડકન ચાલે છે એની સાથે જોડાઈને ધીમે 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 આપણી ધ્યાનની પ્રક્રિયાને નિયમિતતાપૂર્વક ચાલુ રાખવાની છે.
હમ હમ હા, એટલે નિયમિતતા રહેશે તો જ કદાચ આપણે યોગ્ય રીતે કેન્દ્રિત કરીને એના ફાયદા બી આપણે મેળવી શકીશું.
યસ જી, નિયમિતતા ખૂબ ઉપયોગી ચાવી છે.
હમ હમ હમ
Consistency is the key. એના સિવાય તો ધ્યાન એ શક્ય ન બને.
શક્ય નથી.
જી
જી મેમ, આપે હમણાં જ કીધું કે ઘણા લોકો શ્વાસ પર ધ્યાન કેન્દ્રિત કરવાનું કહેતા હોય છે, તો ઘણા એવા મેડિટેશન સેશનમાં મેં પણ જોયેલું છે કે એ લોકો વધારેમાં વધારે તમને શ્વાસ ઉપર ધ્યાન કેન્દ્રિત કરવાનું કહે છે, તો એનું શું કારણ છે? ફક્ત શ્વાસ પર જ કેમ વધારે ધ્યાન આપવાનું કહે છે?
ધ્યાનનો મતલબ શું કે તમારે આગળ ધ્યાનની આગળનું સ્ટેપ શું છે?
હમ
સમાધિ. તમારે તમારી અંદર જ જોવાનું છે અને શ્વાસ એવી વસ્તુ છે કે માણસ જન્મે ત્યારથી મૃત્યુ પામે ત્યાં સુધી શ્વાસ અને એક સ્ટેબિલિટીમાં ચાલવાનું છે.
હમ
બીજું કે ધ્યાન આપણે કેમ કરીએ છીએ?
હમ
તો આપણે શ્વાસને નિયંત્રણમાં લાવવાનો છે.
હમ
આપણું માઇન્ડ નિયંત્રણમાં હશે તો આપણું બ્રિધિંગ નિયંત્રણમાં આવશે અને બ્રિધિંગ હશે તો માઇન્ડ આવશે.
હમ
એટલા માટે કે જે વસ્તુને આપણે કંટ્રોલ કરવી જ છે તો એના ઉપર પહેલાં ફોકસ કરીએ.
હમ
અને એવું નથી કે કંટ્રોલ કરવી એ નેગેટિવ વર્ડ જતો રહે, પણ આપણે એને આપણી રીતે ચલાવવું છે, કેમ કે આપણું બોડી છે ને આપણું માઇન્ડ છે.
હમ હમ
આપણું માઇન્ડ જ આપણા કંટ્રોલમાં ના હોય તો તમે આગળ કંઈ પણ ના કરી શકો, રાઈટ?
હમ
તો એની માટે જ છે કે જે વસ્તુ તમારી વિધિન જ છે પહેલાં એના ઉપર ફોકસ કરો કે શ્વાસ તમારો છે તો એની પણ ગતિ છે કે તમે શ્વાસ ભરો છો તો એમાં કેટલી સેકન્ડ્સ હોવી જોઈએ, એના પછી શ્વાસને રોકો છો તો કેટલી મિનિટનું કે કેટલી સેકન્ડ્સનું રિટેન્શન હોવું જોઈએ, અને શ્વાસ છોડો છો એને પણ કંટ્રોલ સાથે છોડવાનું છે.
હમ હમ હમ
એક શ્વાસે આપણે છોડી નથી દેવાનું.
હમ
16 મિનિટ 16 સેકન્ડ્સ તમે લીધું તો એનાથી 3 ગણો તમારે શ્વાસ રોકવાનો છે અને એનાથી 2 ગણો શ્વાસ તમારે 16થી ડબલ તમારે શ્વાસ છોડવામાં આપવાનું છે.
હમ
તમે લો છો એના કરતાં વધારે તમારે છોડવાનું છે.
હમ
પોઝિટિવિટી લીધી, નેગેટિવિટી કાઢી.
બહાર કાઢી.
એટલે પોઝિટિવિટી ભલે તમે ઓછી લીધી પણ નેગેટિવિટી તમારા બોડીમાંથી જે છે એ તમે વધારે કાઢો.
હમ હમ
તો એ જે કંટ્રોલ છે એની માટે બ્રીધ ઉપર ફોકસ કરવાનું કીધું છે.
તો એના માટે શું કોઈ બ્રીધિંગ એક્સરસાઇઝીસ કે એવું કરાવતા હોય છે જ્યારે મેડિટેશન કરીએ ત્યારે?
જી, જેમ મેં કીધું કે ધ્યાન એ આગળનું અંગ છે અષ્ટાંગ યોગનું.
હમ હમ
પહેલો એનો પાયો શું છે? તો યમ.
હમ
યમમાં ઘણું બધું આવે કે સત્ય, અહિંસા, એ બધી જ વસ્તુઓ કે એક એક સ્ટેપથી તમને આગળ લઈ જશે. એના પછી આગળ આવો તો નિયમ આવે કે આપણે જે દુનિયામાં જીવીએ છીએ તો એ અમુક નિયમથી ચાલવાનું છે કે શૌચ, સંતોષ, તપ, સ્વાધ્યાય, ઈશ્વર પ્રણિધાન, એ બધા નિયમ છે.
હમ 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 હમ
કે ક્લીનલીનેસ, એવું નથી કે આપણે જ્યાં રહીએ છીએ ત્યાં જ ક્લીન જોઈએ, માઇન્ડ પણ ક્લીન જોઈએ.
હમ હમ
કે આપણે કોઈની માટે કંઈ ક્લેશ કર્યો કે કોઈ આપણી આજુબાજુમાં કંઈક સારી વસ્તુ લઈ આવ્યા અને આપણા મગજમાં દ્વેષ આવ્યો, એ પણ એક નેગેટિવિટી છે.
હમ
તો એ ક્લિન્ઝિંગ કરીને આગળ વધો એટલે આસન આવે.
હમ
આ બે સ્ટેપ તમે આગળ વધ્યા હો તો આસન કરી શકો. અને આસનમાં સ્ટેબિલિટી લાવવા માટે શું જોઈએ? તો બોડી ઉપર નિયંત્રણ જોઈએ. એ ક્યારે આવે?
હમ બ્રીધિંગ.
જ્યારે બ્રીધ ઉપર આવે. તો આસન પછી છે પ્રાણાયામ, એના પછી ધારણા અને એના પછી તમે ધ્યાન પર જઈ શકો.
હમ હમ
એટલે સ્ટેપ બાય સ્ટેપ ધ્યાન સુધી પહોંચવું હોય તો તમારા બ્રીધ ઉપર કંટ્રોલ પ્રાણાયામ થ્રુ લેવો પડે અને પ્રાણાયામ એ જ બ્રીધિંગ એક્સરસાઇઝીસ.
હા, ઓકે. તો તમે બંને સર અને મેમ ખૂબ જ સરસ માહિતી આપી રહ્યા છો. દર્શકોને બી ચોક્કસ રસ પડી જ રહ્યો છે, પણ હાલ સમય થયો છે એક વિરામ લેવાનો.
चिंतामणि, क्यों इतनी चिंता करते हो? क्या खरपतवार से परेशान हो? पेश है स्टील MH210 power weeder. खरपतवार पे करो वार, सुनहरी फसल होगी हर बार।
तू मेरे घर के रानी, ये मेरे खेतों का राजा।
स्टील उपकरण लाए परिवर्तन।
વિરામ બાદ આપનું જિંદગી કેફેમાં પુનઃ સ્વાગત છે. આપણે આજે ચર્ચા કરી રહ્યા છીએ ધ્યાન, તણાવમુક્ત જીવનની ચાવી, અને આપણી સાથે સ્ટુડિયોમાં ઉપસ્થિત છે કેજલ કંસારા અને ડૉક્ટર ખુશાલીબા ઝાલા. તો આપણે ચર્ચાને આગળ વધારીએ તો કેજલભાઈ, મારો સવાલ હવે આપને છે કે આજની આપણી જે વ્યસ્ત જીવનશૈલી છે એમાં ઘણા લોકો ધ્યાન કરવાની શરૂઆત તો કરે છે પણ એ કન્સિસ્ટન્સી નથી જાળવી શકતા, તો એના માટે શું કરી શકાય? આપે કીધું કે કન્સિસ્ટન્સી હશે તો જ આપણે આગળ વધી શકીશું ને તો જ એના ફાયદા મળશે, તો એ કન્સિસ્ટન્સી કઈ રીતે જાળવવી?
સાતત્ય નહીં જાળવી રાખવાનું સૌથી મોટું એક પાસું છે, એમાં રુચિ હોવી.
હમ
આ બે પ્રાથમિકતા અને રુચિ ન હોય એના લીધે આપણે સાતત્યતા જાળવી શકતા નથી.
હમ
હું એક નાનો અહીંયા એક્ઝામ્પલ આપું કે આપણે કોઈ બિઝનેસ કરતા હોઈએ કે નોકરી કરતા હોઈએ તો આપણે એમાં નિયમિતતા જાળવી રાખીએ છીએ, સાતત્યતા જાળવી રાખીએ છીએ.
હમ હમ હમ
કોઈ બિઝનેસનો કોલ મળે તો આપણે અબ્રોડ પણ જઈએ છીએ.
હમ
એ સાતત્યતા જાળવવા પાછળનું કારણ શું છે? ત્યાં રુચિ છે, ઇન્ટરેસ્ટ છે.
હમ
તો ધ્યાન પણ એવું જ છે કે જે પોતાના વિકાસમાં આપણે રસ લેવો, પોતાના આંતરિક ગુણોના પરિવર્તનમાં, આંતરિક પરિવર્તનમાં, સ્વના વિકાસમાં આપણે રુચિ લેવી.
હમ હમ
એ રુચિ જેટલી આપણે લઈશું એનાથી સાતત્યતા જાળવી રાખી શકીશું.
હમ જી, મતલબ કે કંઈ પણ કરવા માટે તમને પહેલાં ઇન્ટરેસ્ટ હોવો જોઈએ. એ પોતાનામાં, પોતાના વિકાસ માટે ઇન્ટરેસ્ટ એક મહત્ત્વની ચાવી છે એમ કહી શકાય.
ઇન્ટરેસ્ટ હોવો જોઈએ. જી, મહત્વની ચાવી.
જો રસ હશે તો તમે આગળ જઈ શકશો.
જી જી મેડમ.
તો મેમ, તમે થોડી વાર પહેલાં ગાઈડેડ મેડિટેશનની વાત કરી હતી, તો ગાઈડેડ મેડિટેશન એટલે કે તમે કોઈ ટ્રેનરની અંડરમાં મેડિટેશન કરો કે ધ્યાન ધરો, અથવા તો આજકાલ લોકો YouTube પર પણ વિડીયો જોઈને કરતા હોય છે. તો તમે જ્યારે કોઈ ટ્રેનર સાથે ફિઝિકલી બેસીને ધ્યાન કરો એ વધારે સારું કે આ પ્રકારના જે યુટ્યુબના વિડીયો કે એ રીતે જોઈને ધ્યાન કરો એ વધારે સારું? કયું વધુ ફાયદાકારક આપ જુઓ છો?
ઓફકોર્સ, જે ટ્રેન્ડ છે એની અંડરમાં જ આપણે કરીએ પ્રેક્ટિસ એ વધારે સારું. આપણે ધ્યાન કરીએ છીએ એનો મતલબ કે આપણને ક્યાંક કંઈક ખૂંચ્યું એટલા માટે આપણે ધ્યાન ઉપર આવ્યા, રાઈટ?
હમ હમ
કોઈને એવું બેઠા બેઠા ઇન્ટરેસ્ટની વસ્તુ હોય એવા 10% લોકો હશે, પણ બાકી 90% છે એ ડૉક્ટરના પ્રિસ્ક્રિપ્શન પર આવે છે કે હવે યોગ કરો.
હમ હમ હમ
પહેલાં યોગ એવી વસ્તુ હતી કે ડે ટુ ડેમાં હતી, હવે ડૉક્ટર કહે તો આપણે કરીએ છીએ.
કરીએ.
એ જ રીતે સર્ટિફાઈડ ટ્રેનર હોય એના અંડરમાં તમે ધ્યાન કરશો તો ધ્યાનના બહુ બધા પ્રકાર છે.
હમ હમ
અમુક ધ્યાન એવા છે કે જે શું કહેવાય કે એકદમ રિજિડ રીતે થઈ શકે, અમુક ધ્યાન એવા છે કે તમને સ્ટેપ બાય સ્ટેપ લઈ જાય.
હમ
તો તમારી માટે કયું ધ્યાન ઇમ્પોર્ટન્ટ છે ને કયું ધ્યાન તમને હેલ્પ કરશે એ જાણી શકશે.
હમ હમ
YouTube પર બધી જ પ્રકારની વસ્તુઓ મળશે, પણ એમાંથી તમારે કઈ લેવી એ જો તમને ખ્યાલ હોય તો ઠીક છે, નહીં તો એ તમારે ટ્રેનરના અંડરમાં જવું પડે.
હમ હમ
એ કન્સલ્ટેશન કરે, તમારે કઈ વસ્તુની નીડ છે એ તમને આપે, બેઝિકથી એડવાન્સ તરફ આગળ વધારે, તો એ તમને વધારે સારી સૂઝ સાથે આગળ વધારશે અને બેનિફિટ જલ્દી મળી શકશે.
હમ હમ જી, અને ઘણી વાર લોકો ઘરે કરતા હોય છે ત્યારે મ્યુઝિક પણ વગાડતા હોય છે, જે મેડિટેશન મ્યુઝિક હોય છે, તો એની સાથે કરવું સારું કે એના વગર મેડિટેશનમાં બેસવું સારું?
જી, ઇન્ટરેસ્ટનો સબ્જેક્ટ છે.
હમ
મ્યુઝિક સાથે એટલે આ એક આખી મ્યુઝિક થેરાપી અલગ વસ્તુ થઈ જાય કે મ્યુઝિક કોઈ પણ તમે સોંગ સાંભળો, જેવા સોંગ સાંભળો એવો તમારો મૂડ થાય.
હમ હમ
તો એ માટે ફ્લ્યુટ મ્યુઝિક છે કે વાજિંત્ર, અમુક હિમાલયન બાઉલ મેડિટેશન પણ હમણાં બહુ જ ડિમાન્ડમાં છે, તો એ બધું કરી શકે, પણ એ એક બેઝિક સ્ટેપ છે.
હમ હમ હમ
પણ તમારે છેલ્લે પહોંચવાનું ક્યાં છે? પોતાની અંદર.
હમ
તો બેઝિક માટે તમે થોડોક ટાઈમ મ્યુઝિકનો સહારો લઈ શકો, પણ એના પછી તમારે એવું બધું નથી હોતું અત્યારે લોકોને કે એ કલાક કાઢી શકે કે બધે એમની પાસે એ વસ્તુ અવેલેબલ હોય.
હમ
ક્યારેક સૂતા સૂતા કે ક્યારેક તમે બસમાં ટ્રાવેલ કરી રહ્યા છો, ક્યારેક ફ્લાઇટમાં છો, તો પણ તમારે કરવું હોય તો તમે પ્રેક્ટિસ હશે બ્રીથ કંટ્રોલની કે બીજી રીતે મેડિટેશન કરવાની, તો તમે ઇઝીલી કરી શકશો, ડિપેન્ડન્ટ નહીં રહો.
હમ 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 જી, તો સર, જેમ મેમે કીધું કે લોકો પાસે અત્યારે સમયનો અભાવ છે, તો નોકરિયાત વર્ગ મેડિટેશન માટે વ્યસ્ત સમયમાંથી પણ થોડો ઘણો, વ્યસ્તતામાંથી પણ થોડો ઘણો સમય કાઢીને મેડિટેશન કરી શકે એવી કોઈ સરળ રીત અથવા તો પદ્ધતિ આપ જણાવી શકો?
હા બેન, જે પદ્ધતિ હું જાણું છું અને એ હાર્ટફુલનેસ મેડિટેશન છે, જે હૃદય આધારિત ધ્યાન છે અને એ ગૃહસ્થી માટે બનેલી ધ્યાનની પદ્ધતિ છે અને નિઃશુલ્ક દરેક માટે ઉપલબ્ધ છે. ગૃહિણી હોય, બિઝનેસમેન હોય, સ્ટુડન્ટ હોય, નોકરિયાત વર્ગ હોય કે કોઈ આઈએએસ અધિકારી હોય કે કોઈ રાજનેતા હોય કે કોઈ બી વ્યક્તિ હોય, કોઈ બી ફિલ્ડમાં એ કાર્ય કે ખેડૂત કેમ ના હોય, એના માટે એક ખૂબ જ સરળ આ પદ્ધતિ છે જે એમના ઘરમાં કમ્ફર્ટેબલ એક સ્થાન પર બેસીને અને એમની ગૃહસ્થી લાઈફ ચલાવતા ચલાવતા નિયમિતતાથી આ કરી શકે એવી આ પદ્ધતિ છે, જે શરૂઆત 10 મિનિટ 15 મિનિટના ધ્યાનથી કરવાની છે. અને કદાચ જો એ લોકો કોઈ ટ્રેનરના સંપર્કમાં ન આવે તો આની એક હાર્ટફુલનેસ એપ છે, એ હાર્ટફુલનેસ એપનો ઉપયોગ કરીને, જે મોબાઈલમાં ડાઉનલોડ કરીને એનો ઉપયોગ કરીને પણ એ એની સાથે જોડાઈને કરી શકે છે. અને ખૂબી એ છે કે આ બિલકુલ નિઃશુલ્ક છે, આનો એક રૂપિયો પણ ચાર્જ નથી. કારણ કે જો ધ્યાન કરવા માટે, મારા સ્વના પરિવર્તન માટે મારે પૈસા આપવા પડે તો એ કોમર્શિયલ એક્ટિવિટી છે, એ નિઃશુલ્ક જ હંમેશા હોય.
જી મેમ, તો આ સિવાય ધ્યાનના આપણે ફાયદા જોઈએ તો તણાવમાંથી આપણને રાહત મળે છે, એ સિવાય ડિપ્રેશન અને એન્ઝાયટી જેવી બીમારીઓ જેવા ડિસઓર્ડર્સમાં પણ રાહત મળે છે. તો આ સિવાય એવી કયા બીમારીઓ છે કે કયા ડિસઓર્ડર્સ છે જેમાં ધ્યાન ફાયદાકારક સાબિત થઈ શકે?
અત્યારે વધારે જોવા જાઓ તો ઓબેસિટી છે, ડાયાબિટીસ છે અને ફિમેલ્સમાં પીસીઓએસ, પીસીઓડી છે. એ બધી વસ્તુઓ પણ ઘણી બધી વખત એવું થાય કે ડાયાબિટીસના પેશન્ટ્સ હોય છે, અમારી પાસે જ આવે છે કે ગમે તેટલી મેડિસિન લઈએ, ઇવન ઇન્સ્યુલિન પણ લેતા હોય તો પણ જમ્યા વગર પણ શુગર કંટ્રોલ નથી આવતું. પણ કેમ કે પેટ હંમેશા માઇન્ડ સાથે કનેક્ટેડ હોય, એને એની જરૂર નથી. ત્યાં જ્યારે તમે મેડિટેશન કરશો, ધ્યાન કરશો તો તમારું આપોઆપ શુગર કંટ્રોલ આવવા માંડશે. બીજું કે બ્રેઇન ઉપર કેવી રીતે કામ કરે મેડિટેશન, તમે ધ્યાન કરો તો એનાથી મગજમાં શું ફેરફાર થાય? તો મગજમાં આલ્ફા, બીટા, થીટા એ પ્રમાણેના વેવ્સ હોય, તો એને કંટ્રોલ કરી અને જે નેચરલ હેપીનેસના હોર્મોન છે, નેચરલ રિલેક્સેશન માટેના હોર્મોન છે, જે હોર્મોન સ્લીપ ઇન્ડ્યુસ કરે, એ બધા હોર્મોન ધ્યાન કરવાથી રિલીઝ થાય છે અને એનાથી આપોઆપ આપણું બોડી હીલ થાય. Body heals itself. તમારું હાડકું ભાંગે છે તો ડૉક્ટર શું કરે છે? પાટો બાંધે અને પ્લાસ્ટર આપીને છોડી દે. વધીને શું આપશે તમને? સપ્લિમેન્ટ્સ આપશે. પણ જોડાવાનું કામ છે એ કોણ કરે? એ શરીર જાતે કરે. આપણે કોઈને 10 દિવસ એમ કહીએ તમને આમ થશે, તમને આમ થશે, તમને આમ થશે, તો એ બોડી એડપ્ટ કરે છે. સો ધ્યાનમાં આપણે એ જ કરવાનું છે કે માઇન્ડને શાંત કરી બોડીને જેનું કામ છે એ કરવા દેવાનું.
એ ક્યારે થશે? જ્યારે માઇન્ડ શાંત. તમને કોઈ ટેન્શન હોય તો તમને 2 દિવસ ઊંઘ નહીં આવે, પણ તમે એકદમ મનથી ખુશ હશો, કોઈ ટેન્શન નહીં હોય તો સરસ ઊંઘ આવશે.
હા, સરસ ઊંઘ આવશે.
બીજા દિવસે ઉઠીને બી તમને સારું જ લાગશે.
હમ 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 એટલે જ એને આ બધી બીમારીઓ માટે ફાયદાકારક કહી શકાય, કારણ કે શરીર અને મન અંદર, કારણ કે શરીર અને મન કનેક્ટેડ છે, એટલે બંને જો સંતુલિત હશે તો બંનેને ફાયદાકારક થશે અને બીમારીઓમાં બી ફાયદો થશે.
તો ધ્યાન આ કામ કરે છે અને આપોઆપ બોડીને હીલ કરે છે. જી, કનેક્ટેડ છે. જી.
આપણે આ ચર્ચાને આગળ વધારીએ પહેલાં ફરીથી રોકાઈશું એક વિરામ માટે.
चिंतामणि, क्यों इतनी चिंता करते हो? क्या खरपतवार से परेशान हो? पेश है स्टील MH210 power weeder. खरपतवार पे करो वार, सुनहरी फसल होगी हर बार।
तू मेरे घर के रानी, ये मेरे खेतों का राजा।
स्टील उपकरण लाए परिवर्तन।
વિરામ બાદ પુનઃ સ્વાગત છે. આપણે ધ્યાન ઉપર અત્યારે ચર્ચા કરી રહ્યા છીએ અને આ ચર્ચાને આગળ વધારીશું. કેજલભાઈ, હમણાં જ મેં વાત કરી કે ઊંઘ, ધ્યાનથી ઊંઘ સારી આવે, તો ઊંઘ કઈ રીતે સારી, કઈ રીતે ધ્યાન ઊંઘ માટે ફાયદાકારક છે અને યોગ નિંદ્રા એક જે પદ્ધતિ છે એનો આમાં કેટલો ઉપયોગ થઈ શકે?
ઊંઘ માટે ખરેખર ધ્યાન ખૂબ ફાયદાકારક છે અને મેડિકલ સાયન્સે પણ એવું પ્રૂવ કર્યું છે કે 6 to 8 અવર્સની સાઉન્ડ સ્લીપ મળવી જોઈએ.
હમ હમ હમ
Underline the word sound.
Hmm
Sound, શાંતિકારક સ્લીપ મળવી જોઈએ. હવે આપણે શાંતિથી સ્લીપ, આપણે ગમે તેટલા મોંઘા લક્ઝરી ભોગવતા રૂમમાં સૂઈ જઈએ, પણ જો આપણું મન શાંત ના હોય તો આપણને શાંત નિંદ્રા, સાઉન્ડ સ્લીપ નહીં આવી શકે.
હમ હમ
અને મન જ્યારે શાંત બને, એ મેડિટેશનથી બને, એક જગ્યાએ સ્થાયી થાય, એ સ્થિર થાય અને એ જ્યારે શાંત બને ત્યારે આપણી નિંદ્રા પણ શાંત થાય. તો કદાચ એ 6 કલાકની જગ્યાએ 5 કલાકની પણ નિંદ્રા મળે તો એ પૂરતી થાય છે બોડી માટે, કારણ કે ઓલરેડી બોડીને જે જોઈતું હતું એ એને ધ્યાન દ્વારા પણ મળ્યું છે.
હમ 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 મળી ગયું. હમ
અને જે આપનો બીજો પ્રશ્ન છે કે યોગ નિંદ્રા, યોગ નિંદ્રા એટલે એ એક યોગમાં નિંદ્રાનો પ્રકાર છે કે આપણે આપણા કોન્શિયસનેસમાં ડીપ ડાઈવ કરવી, કોન્શિયસનેસમાં ડૂબવું, એ એક ધ્યાન થકી થઈ શકે.
હમ હમ હમ
અને આ હાર્ટફુલનેસ પદ્ધતિમાં એ પ્રાણાહુતિનું જે ચરણ છે, પ્રાણાહુતિ જે અંગ છે, એ પ્રાણાહુતિ કોન્શિયસનેસમાં ડેપ્થમાં લઈ જવાનું કામ કરે છે અને એના લીધે એ યોગ નિંદ્રાનો અનુભવ ત્યાં થઈ શકે છે.
હમ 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 હમ
એટલે એક અડધો કલાકનું ધ્યાન જો હાર્ટફુલનેસ પદ્ધતિ દ્વારા કરવામાં આવે, કોઈ સાધક કરે, તો એ ઘણો બધો મેડિટેશનના ડેપ્થમાં જઈ શકે.
હમ હમ
અને એને એવું લાગે કે હું અડધો કલાક સૂઈ ગયો હતો, પણ actually it is not a sleep, એ ઊંઘ નહોતી, પણ એ યોગ નિંદ્રા હતી અને ધ્યાન થકી એ એના કોન્શિયસનેસના ડેપ્થમાં ગયો.
હમ હમ હમ
અને ફરક એ પડે કે જ્યારે નોર્મલ ઊંઘ લઈએ ત્યારે આપણી અંદર એક ડ્રાઉઝીનેસ આવી જાય, એક આળસ, મતલબ એક લેથાર્જી આવી જાય.
હા. હમ
પણ જ્યારે આ ધ્યાન કરીને તમે બહાર નીકળો ત્યારે તમારી અંદર ઉર્જાનું સંચરણ થાય અને તમે ખૂબ જ હલકું અને ફ્રેશ લાગે.
હમ સંચાર થાય. હમ હમ જી.
જી,
તો મતલબ યોગ નિંદ્રા ધ્યાનની સાથે એ કરી શકાય યોગ નિંદ્રા?
જરૂરથી જરૂરથી પોસિબલ છે.
હમ હમ જી. તો હવે આપણે કાર્યક્રમના અંત તરફ જઈ રહ્યા છીએ, તો સર આપથી જ શરૂઆત કરીશ કે મેડિટેશન ડે આવી રહ્યો છે 21 ડિસેમ્બરે, તો આપ અમારા દર્શક મિત્રોને શું સંદેશ આપવા માંગશો?
જી, મારી એક જ અપીલ છે કે આપના જીવનમાં ધ્યાનનો એક અભિન્ન અંગ તરીકે ઉમેરો. જે રીતે આપણે આપણા જીવન માટે જમવાનું, આરામ, હસી મજાક અને એન્જોયમેન્ટને એડ કરીએ છીએ, કાર્યને એડ કરીએ છીએ, એવી રીતે ધ્યાનને એની અંદર એડ કરો. અને હાર્ટફુલનેસ પદ્ધતિ એ આપ સૌને માટે ઉપલબ્ધ છે અને એનું ધ્યાન 21 ડિસેમ્બરે સાંજે 8 વાગે પૂજ્ય જે આ સંસ્થાના જે વડા છે, વૈશ્વિક ગાઈડ છે કમલેશભાઈ ડી પટેલ, પૂજ્ય દાજીના માર્ગદર્શનમાં વર્ચ્યુઅલી થવાનું છે. તો આપ એમાં નિઃશુલ્કપણે જોડાઈ શકો છો, રજિસ્ટ્રેશન કરાવી શકો છો. એમાં હાર્ટફુલનેસની વેબસાઇટ પર જઈને આપ સર્ચ કરી શકો છો અને આપ સૌ જોડાઓ, સૌને જોડો અને એનો અનુભવ કરો. 20 મિનિટનું ધ્યાન પૂજ્ય દાજી સાથે આપ 21 ડિસેમ્બરે સાંજે 8 વાગે જોડાઈને કરી શકો છો.
હમ હમ મેમ, આપ શું સંદેશ આપવા માંગો છો દર્શકોને આજના દિવસ પર, વિષય પર?
પહેલું તો 21 ડિસેમ્બર જ કેમ ચૂઝ કરવામાં આવ્યો મેડિટેશન ડે માટે?
હમ
બહુ તો નહીં બોલું, પણ એક લાઈન કે ઉત્તરાયણ જ્યારે સૂર્યની જે ગતિ છે એ બદલાય, એના પછી ઘણા બધા ડેઝમાં, નાઇટ્સમાં અને લેન્ડ પ્રમાણે અલગ અલગ ચેન્જીસ આવે છે, એની માટે એ દિવસ ચૂઝ કર્યો છે.
હમ હમ હમ
ઘણી જગ્યાએ લાંબામાં લાંબો દિવસ, લાંબામાં લાંબી રાત, એ અલગ અલગ રીતે છે.
હમ હમ
અને જો તમારે તમારી લાઈફમાં અત્યારે છો એના કરતાં આગળ બેસ્ટ બનવું હોય તો ધ્યાન એમાં 100% ફાયદો આપશે. તો અત્યારે તમે 80% આપી રહ્યા છો તો તમારે 100% આપવું હોય તો 5 મિનિટનું ધ્યાન કરો.
જી. હમ જી. તો ડૉક્ટર ઝાલા અને કેજલભાઈ, આપ બંને દૂરદર્શનના સ્ટુડિયોમાં આવ્યા અને અમારા દર્શક મિત્રોને ધ્યાન અંગે આટલી સરસ માહિતી આપી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you, thank you so much Doordarshan.
તો દર્શક મિત્રો, આ એપિસોડમાં આપે ધ્યાનના ફાયદા જાણ્યા ત્યારે આશા છે કે આપને પણ મેડિટેશન કરવાની પ્રેરણા મળી હશે. વર્લ્ડ મેડિટેશન ડે પર આપણે સંકલ્પ કરીએ કે રોજ ધ્યાન કરીશું અને પોતાની જાત સાથે સમય ફાળવીશું, કારણ કે શાંત મન એ સફળ જીવનની ચાવી છે. હાલ આ એપિસોડ અહીં સમાપ્ત કરીએ છીએ. ફરી મળીશું નવા વિષય સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.
प्रेम प्याला जब से पिया है, जी का है ये हाल। मैं तुझको तू मुझको चाहे, गैरों का क्या काम। सांसों की माला पे सिमरू मैं पी का नाम।
सिमरू मैं पी का नाम। सनि धनि मधनि मनि र मध पम गरे नि रे ग म प म ग रे ग म धनि ग म धनि सा।
खुसरो निजाम के बल बल जाइए, खुसरो निजाम के,
निजाम के निजाम के निजाम के निजाम के, ओ
खुसरो निजाम के बल बल जाइए। मोह सुहागन की रे मोसे नैना तिलक सब छीनी रे मोसे नैना मिलई गे।
काली काली जुल्फों के।